હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ વનસ્પતિઓમાં શ્વસન અને આ ટોપિકની અંદર આપણે જારક શ્વસન એની સાથે સંકળાયેલા કેટલાક MCQ વિશે ચર્ચા કરીશું. તો ચાલો કરીએ શરૂ. નીચે આપેલ પ્રક્રિયામાં CO2નું નિર્માણ થતું નથી. કઈ પ્રક્રિયા એવી છે કે જેમાં CO2 ન બને? જોઈ લઈએ. પ્રાણીમાં જારક શ્વસન, તો પ્રાણીઓમાં તો શ્વસન થાય એટલે CO2 મુક્ત થાય જ. વનસ્પતિમાં જારક શ્વસન, જારક શ્વસન હોય એમાં CO2 મુક્ત થાય, વનસ્પતિમાં પણ થાય. લેક્ટિક એસિડ આથવણ, હા, ગ્લાયકોલિસિસમાં તો CO2 મુક્ત થાય નહીં, અને લેક્ટિક એસિડ આથવણ છે એમાં પણ નથી થતો. આલ્કોહોલિક આથવણમાં CO2 મુક્ત થાય છે, એટલે આ બધામાં તો થાય છે, પણ લેક્ટિક એસિડ આથવણ એવી પ્રક્રિયા છે કે જેમાં CO2નું નિર્માણ થતું નથી, એટલે આ આપણો આન્સર થશે. Answer option C, lactic acid આથવણ. એક પાયરુવિક એસિડનું સંપૂર્ણ ઓક્સિડેશન થતા કેટલા CO2 મુક્ત થાય? મિત્રો, પાયરુવિક એસિડ એ પોતે 3 કાર્બન ધરાવતો સંયોજન છે, CH3COCOOH, અને ક્રેબ્સ ચક્રની પ્રક્રિયા દ્વારા આ અણુનું સંપૂર્ણ ઓક્સિડેશન થઈ જાય અને સંપૂર્ણ ઓક્સિડેશન થાય એટલે 3 કાર્બન છે એટલે 3 વખત CO2 મુક્ત થશે, એટલે એક પાયરુવિક એસિડમાંથી CO2ના કેટલા અણુ મુક્ત થાય? 3 અણુ મુક્ત થાય. અહીંયા એક વાત સમજવા જેવી છે કે પાયરુવિક એસિડનો એવું કંઈ પણ ઉલ્લેખ હોય તો પાયરુવિક એસિડથી થતી બધી પ્રક્રિયા ગણવી જોઈએ. અહીંયા તમને માત્ર એવો સવાલ પૂછ્યો હોત કે ક્રેબ્સ ચક્ર દરમિયાન કેટલી વખત CO2 મુક્ત થાય, તો આપણે બે જવાબ આપત. શા માટે? કારણ કે પાયરુવિક એસિડમાંથી એસિટાઇલ કોએન્ઝાઇમ એ બને અને એસિટાઇલ કોએન્ઝાઇમ એ બને એ પછી ક્રેબ્સ ચક્રમાં પ્રવેશી અને ચક્રીય પ્રક્રિયા થાય ત્યારે બે વખત CO2 મુક્ત થાય, કારણ કે પાયરુવિક એસિડમાંથી એસિટાઇલ કોએન્ઝાઇમ એ બને ત્યારે જ એક CO2 મુક્ત થયેલું હોય છે. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. ક્રેબ્સ ચક્રનું સ્થાન કયા? મિત્રો, આ સવાલ અલગ અલગ રીતે તમને સમજાવે અથવા તો પૂછાય છે. એટલે ક્રેબ્સ ચક્રની પ્રક્રિયાનું સ્થાન કણાભ સૂત્રનું આધારક છે. આમ તો મુખ્ય 3 પ્રક્રિયા શ્વસનની, જારક શ્વસનની, ગ્લાયકોલિસિસ, ક્રેબ્સ ચક્ર અને ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન. તો જારક શ્વસનનો સ્થાન કોષરસ આધારક છે, ક્રેબ્સ ચક્રનું સ્થાન કણાભ સૂત્ર આધારક એટલે કે મેટ્રિક્સ છે, અને ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશનનું સ્થાન કણાભ સૂત્રના અંતઃપટલની અંદર પ્રક્રિયા થાય છે. એટલે અહીંયા જવાબ અપાય કણાભ સૂત્રનું મેટ્રિક્સ, એટલે જવાબ આવશે સી. આ ક્વેશ્ચન જુઓ, નીચે આપેલ પ્રક્રિયાનો ઉત્સેચક અને સહઘટક કયો છે? અહીંયા પ્રક્રિયા આપી છે પાયરુવિક એસિડ વત્તા કોએન્ઝાઇમ એ, એટલે કે અહીંયા તમે જુઓ પાયરુવિક એસિડ એમાં કોએન્ઝાઇમ એ ઉમેરાય છે. શું બને છે? તો કે એસિટાઇલ કોએન્ઝાઇમ એ. CO2 મુક્ત થાય છે, એટલે પાયરુવિક એસિડમાંથી CO2 મુક્ત થયો. NAD નું રૂપાંતરણ NADH, એટલે NAD નું NADH માં રૂપાંતરણ થયું. એટલે આખી ઘટના શું થઈ? તો કે ભાઈ પાયરુવિક એસિડમાંથી CO2 દૂર થયો અને NAD એમાં NADH2 એટલે હાઇડ્રોજન દૂર થયો. એટલે અહીંયા પાયરુવેટ ડીકાર્બોક્સાઇલેઝ એમ પણ કહી શકો. અને આ જે પ્રક્રિયા જે છે એના માટે પાયરુવિક એસિડ ડિહાઇડ્રોજનેઝ પણ કહી શકાય. ઓકે, પણ આ જે પર્ટિક્યુલર જે થિયરી અથવા પર્ટિક્યુલર ક્વેશ્ચન આપેલો છે એમાં તમે કહી શકો પાયરુવેટ ડિહાઇડ્રોજનેઝ Mg+2ની હાજરીમાં સક્રિય થતો ઉત્સેચક છે પાયરુવેટ ડિહાઇડ્રોજનેઝ. એટલે આ NAD ને અનુસરીને આપણે વાત મૂકી છે, કારણ કે આ ઓક્સિડેશનની મુખ્યત્વે પ્રક્રિયા છે. ઓકે, તો અહીંયા જવાબ આપશે option A. Next question, pyruvic એસિડમાંથી crabs ચક્રમાં દાખલ થતા કેટલા તબક્કે ઓક્સિડેશન થાય? પાયરુવિક એસિડ ક્રેબ્સ ચક્રમાં દાખલ થાય એટલે કેટલી વખત? હવે જુઓ અહીંયા આ પ્રશ્ન ફરીથી ટ્રિકી ક્વેશ્ચન. પાયરુવિક એસિડમાંથી કેટલી વખત ઓક્સિડેશન એ જોવાનું છે. અહીંયા જો પ્યોર એમ જ આપ્યું હોત કે ક્રેબ્સ ચક્રમાં કેટલી વખત ઓક્સિડેશન, તો અલગ જવાબ આપત. પણ તો પાયરુવિક એસિડને અનુસરીને, એટલે પાયરુવિક એસિડનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન થાય એટલે 5 તબક્કે 2H+ મુક્ત થાય, જેમાંથી 4 NADH2 ને 1 FADH2 બને. એટલે અહીંયા જવાબ અપાશે 5. જો અહીંયા ખાલી એવું પૂછ્યું હોત કે ક્રેબ્સ ચક્રમાં કેટલા તબક્કે ઓક્સિડેશન થાય છે તો તમે 4 જગ્યા કહેત. પણ અહીંયા પાયરુવિક એસિડ ક્રેબ્સ ચક્રમાં દાખલ થતા કેટલા તબક્કે, એટલે પાયરુવિક એસિડથી માંડીને ગણતરી કરવાની છે. ઓકે, એટલે આવા સવાલોમાં આપણે ખાસ ધ્યાન આપીશું. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે આપેલ રાસાયણિક ચક્રનું સ્થાન. ફરીથી નોર્મલ ક્વેશ્ચન છે અને આગળ જે રીતે મેં તમને એમ કીધું કે ક્રેબ્સ ચક્રનું સ્થાન કણાભ સૂત્ર આધારક છે, અહીંયા આપણને ચાર્ટ દોરીને પણ સમજાવી શકાય કે આ સ્થાન, અથવા ઘણી વખત આની પછી હું એક ક્વેશ્ચન એ પણ બતાવીશ કે એક સમીકરણ આપીને કહેવાય કે આ પ્રક્રિયાનું સ્થાન, પણ ક્રેબ્સ ચક્ર છે તો એનું સ્થાન છે કણાભ સૂત્ર આધારક. જવાબ આવશે ઓપ્શન બી. ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશનનું સ્થાન ક્યાં? તો ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન કણાભ સૂત્રના અંતઃપટલમાં થાય છે. ઓકે, તો આ સ્થાનને લગતા સવાલો બહુ મહત્વના છે, એટલે ખાસ યાદ રાખીશું મિત્રો આપણે. ક્રેબ્સ ચક્રની પ્રક્રિયાના ઉત્સેચકનું સ્થાન. હવે જુઓ, ક્રેબ્સ ચક્રનું સ્થાન એ જગ્યાએ જ ક્રેબ્સ ચક્રના ઉત્સેચકો હોય, સ્વાભાવિક વાત છે, પણ આ એક ડિફરન્ટ છે કે સક્સિનિક એસિડમાંથી જ્યારે ફ્યુમેરિક એસિડ બને, એટલે કે FAD માંથી FADH2 બને, આના માટે જવાબદાર ઉત્સેચક યાદ આવે છે મિત્રો? આ માટે જવાબદાર ઉત્સેચકનું નામ છે સક્સિનિક એસિડ ડિહાઇડ્રોજિનેઝ અથવા સક્સિનેટ ડિહાઇડ્રોજિનેઝ. અને સક્સિનેટ ડિહાઇડ્રોજિનેઝ એ ક્રેબ્સ ચક્રનો ઉત્સેચક હોવા છતાં એનું સ્થાન છે કણાભ સૂત્રનું અંતઃપટલ. એટલે અહીંયા જવાબ અપાશે કણાભ સૂત્રનું અંતઃપટલ. ચાલો, નવમો સવાલ, નીચે આપેલ પ્રક્રિયા ક્યાં થાય? Pyruvic acid plus 4 NAD, FAD, 2H2O, ATP, PI, 3 CO2, 4 NADH, 4H plus, FADH2, 2 LATP. આ બધી પ્રોસેસ શું બતાવી છે? તો બસ ગ્લાયકોલિસિસ, ગ્લાયકોલિસિસની પ્રક્રિયા છે મિત્રો. અને ગ્લાયકોલિસિસની પ્રક્રિયા બહુ ક્લિયર. આ ત્રીજો સવાલ છે કે ત્રીજી વખત સવાલ છે કે સ્થાન ક્યાં છે? તો એનું સ્થાન છે કણાભ સૂત્ર આધારક એટલે કે મેટ્રિક્સ. ઓકે, અલગ અલગ રીતે કોઈ પણ રીતે હોય પણ સ્થાનને લગતા સવાલો બહુ મહત્વના હોય છે મિત્રો, અને આ મુદ્દાઓ યાદ રાખવાના. દસમો સવાલ, કયા અણુને ગ્લાયકોલિસિસ અને ક્રેબ્સ ચક્રને જોડતી કડી ગણવામાં આવે? તો એમાં તમે જોઈ શકો છો મિત્રો કે ગ્લાયકોલિસિસ પૂરું થાય પાયરુવિક એસિડથી અને ક્રેબ્સ ચક્ર શરૂ થાય સાઇટ્રિક એસિડથી. એટલે કે ગ્લાયકોલિસિસનો અંત અને ક્રેબ્સ ચક્રની શરૂઆત, આ બે વચ્ચે એક અણુ જે હોય એને જોડતી કડી કહેવાય. અને વચ્ચેનો અણુ કયો હોય? પાયરુવિક એસિડ નહીં, કારણ કે પાયરુવિક એસિડ એ ગ્લાયકોલિસિસ તબક્કાનો છેલ્લો ઘટક છે. સાઇટ્રિક એસિડ ક્રેબ્સ ચક્રનો પ્રથમ ઘટક છે. પણ એસિટાઇલ કોએન્ઝાઇમ એ ગ્લાયકોલિસિસ અને ક્રેબ્સ ચક્રની વચ્ચેનું સ્થાન ધરાવે છે. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન બી. ઓકે, હા, એસિટાઇલ કોએન્ઝાઇમ એ. 11મો સવાલ છે કે ક્રેબ્સ ચક્રમાં એફએડી એ ઇલેક્ટ્રોન ગ્રાહક તરીકે શેના રૂપાંતરણમાં ભાગ લે છે? ઓકે, એટલે તમે જોઈ શકો છો મિત્રો કે એફએડી માંથી FADH2 બનતું હોય એવું ક્રેબ્સ ચક્રની કઈ પ્રક્રિયા દ્વારા થાય? તો સક્સિનિક એસિડમાંથી ફ્યુમેરિક એસિડ, કારણ કે સક્સિનિક એસિડમાંથી ફ્યુમેરિક એસિડ બને ત્યારે સક્સિનિક ડિહાઇડ્રોજિનેઝ નામનો ઉત્સેચક કાર્ય કરે છે અને એ સક્સિનિક ડિહાઇડ્રોજિનેઝ નામનો ઉત્સેચક એફએડીનું FADH2માં રૂપાંતરણ કરે. એટલે કે એફએડી જે ભાગ લેતો હોય છે એ સક્સિનિક એસિડમાંથી ફ્યુમેરિક એસિડ કે જેમાંથી મેલિક એસિડ બનવાનું હોય ત્યાં ભાગ લે. એટલે અહીંયા જવાબ અપાશે ઓપ્શન સી, સક્સિનિક એસિડમાંથી ફ્યુમેરિક એસિડ. 12મો સવાલ છે કે ક્રેબ્સ ચક્રમાં બનતો પ્રથમ પદાર્થ કયો? તો ક્રેબ્સ ચક્રમાં બનતો પ્રથમ પદાર્થ સાઇટ્રિક એસિડ છે, 6 કાર્બનયુક્ત સાઇટ્રિક એસિડ. ઓકે, એટલા માટે તો ક્રેબ્સ ચક્રને સાઇટ્રિક એસિડ ચક્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, એટલે જવાબ આપીશું આપણે સી, સાઇટ્રિક એસિડ, કારણ કે એસિટાઇલ કોએન્ઝાઇમ એને ક્રેબ્સ ચક્રનો ઘટક ગણવામાં આવતો નથી.
સાઇટ્રિક એસિડથી ક્રેબ્સ ચક્રની શરૂઆત થાય, એટલે જવાબ અપાશે સી, સાઇટ્રિક એસિડ. ક્રેબ્સ ચક્ર દરમિયાન આલ્ફા કિટોગ્લુટારિક એસિડમાંથી સક્સિનિક એસિડના નિર્માણ દરમિયાન આધારકમાં કેટલા એટીપી બને? તો તમે જોઈ શકો છો મિત્રો કે આલ્ફા કિટોગ્લુટારિક એસિડમાંથી સક્સિનિક એસિડ બને ત્યારે આધારક આધારિત ફોસ્ફોરીકરણ દ્વારા એક એટીપીનું જ નિર્માણ થાય, કારણ કે આ સમગ્ર ક્રેબ્સ ચક્ર દરમિયાન આધારક ફોસ્ફોરીકરણ દ્વારા એક જ એટીપી બનતું હોય છે. ઓકે, તો મિત્રો, આ બધા ક્રેબ્સ ચક્ર એટલે કે જારક શ્વસનને લગતા એમસીક્યુ હતા. આશા રાખીએ કે તમને આ બધા એમસીક્યુ સોલ્વ કરવાની ખૂબ મજા આવી હશે. ચાલો, thank you.